Welcome back. Surat શહેરમાં હીરા ઉદ્યોગમાં મંદીના કારણે રત્ન કલાકારોની હાલત કફોડી બની છે. છેલ્લા એક વર્ષમાં પચાસથી વધુ રત્ન કલાકારો દ્વારા મંદીના કારણે આપઘાત કર્યા હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે આ રત્ન કલાકારોના પરિવારો પર આબ તૂટ્યા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. મુશ્કેલ સમયના કારણે તેમની આંખો સતત ભીની રહે છે. ત્યારે આ પરિવારને સરકાર તરફથી હજુ સુધી કોઈ પણ સહાય આપવામાં આવી નથી.
ડાયમંડ સિટી તરીકે ઓળખાતા ગુજરાતના Surat શહેરના ડાયમંડ ઉદ્યોગને લાંબા સમયથી મંદીનું ગ્રહણ લાગ્યું છે. મંદી વચ્ચેથી પસાર થયેલા ઉદ્યોગમાં રત્ન કલાકારો બેકાર બની ગયા છે અને બેકારીથી કંટાળી અને કેટલાક રત્ન કલાકારોએ તો આપઘાતનો માર્ગ પણ અપનાવી લીધો. આવા જ એક આપઘાત કરનાર રત્ન કલાકાર નીતિનભાઈ પટેલના પરિવાર સાથે જીએસટીવીએ ખાસ વાતચીત કરી ત્યારે આ પરિવાર પોતાની વેદના ઠાલવવાથી પોતાને રોકી ન શક્યો. ભીની આંખો અને આંખોમાં વોલવાતો કલ્પાંત, જે મૃતક નીતિનભાઈના પત્ની વૈશાલીબેનના ચહેરા પર સ્પષ્ટ જોવા મળી રહ્યો હતો. મંદીના વમળના કારણે રત્ન કલાકાર નીતિનભાઈએ પત્ની ઉપરાંત એક પુત્ર અને પુત્રીને પાછળ છોડી અને મોતને વહાલું કર્યું.
મારા હસબન્ડ ડાયમંડમાં જોબ કરતા હતા. એમને મંદીના કારણે છે ને એમણે સુસાઇડ કરી નાખ્યું હતું.
કઈ રીતનું તમને જાણ થઈ?
અને જ્યાં મેં જોબ પર ગઈ અને મારી જેઠાણીએ મને ફોન કર્યો કે નીતિનભાઈ સુસાઇડ કરી નાખ્યું છે. છોકરાઓએ જોયું ને તો એ છોકરાએ બાજુમાંથી બધાને બોલાવ્યો, પછી ખબર પડી અમને કે સુસાઇડ કરી નાખ્યું છે.
વૈશાલીબેને જણાવ્યું કે છેલ્લે નીતિનભાઈ પંદર હજારના માસિક પગારથી નોકરી કરતા, જે કપાઈ અને હાથમાં બાર હજાર પગાર આવતો. બે વર્ષ પહેલા મંદીના કારણે એક જગ્યાથી છૂટા કર્યા બાદ તેઓ બીજા સ્થળે નોકરી શોધવા નીકળી પડતા. છેલ્લે તો એવી સ્થિતિ આવી પડી કે નોકરી તો નહોતી, સાથે સાથે માથે થોડું દેવું પણ થઈ ગયું હતું. અનાજ, પાણી, છોકરાઓની ફીની તકલીફ માથે આવી. છ મહિના સુધી તેઓ છોકરાઓની સ્કૂલ ફી પણ ભરી ન શક્યા. પતિને મદદરૂપ થવા માટે વૈશાલીબેન પચીસો રૂપિયામાં પાર્ટ ટાઈમ નોકરી કરતા. તેઓ સ્કૂલમાં મધ્યાહન ભોજન પીરસવા માટે જતા. છેલ્લી નોકરીમાં તેમનાથી એક હીરો ખોવાઈ ગયો. જો કે હીરો તો મળી ગયો, પરંતુ નોકરી છીનવાઈ ગઈ. નોકરી ગયાના બીજા દિવસે નીતિનભાઈએ આપઘાત કરી લીધો. છોકરાઓને બહાર રમવા મોકલી અને તેમણે દુપટ્ટાથી ગળે ફાંસો ખાઈ લીધો. નીતિનભાઈના આ પગલાંથી એક માળો વિખેરાઈ ગયો.
યાદો રોજની જ અમારે એમ, કેમ કે એમણે હતા જ એ સારા અમારી સાથે. એ નથી તો આજે બહુ તકલીફ પડે છે અમને, એમને પલ પલ યાદ કરીએ.
સુસાઇડ પહેલે તમે સાથે જમેલા હતા?
હા, સાથે મેં બપોરે છોકરીને લઈ આવ્યા એક વાગે, પછી અમે સાથે જઈમા મૂક્યા અને પછી હું જોબ પર ગઈ અને પછી એમણે આવું કરી નાખ્યું. બે જ મિનિટમાં એમણે આવું કરી નાખ્યું.
પગલું ભરવાનું કારણ શું?
પગલું ભરવાનું કારણ બસ આ ડાયમંડના કારણે જ, એમણે મંદીના કારણે બધું.
જ્યારે નીતિનભાઈએ આપઘાત કર્યો તે સમયે તેમનો પુત્ર ઘરે હતો. તેના માનસપટ પર આ સમગ્ર ગોજારી ઘટના છપાઈ ગઈ. બંને માસૂમ સંતાનોના કુમળા મનમાં તેના પપ્પાની મીઠી યાદો રહેલી છે. સમયની થપાટ હજી સુધી તેને મિટાવી શકી નથી.
હે અમે અંદર છે ને મારે બોલ જોઈતો, અમે અંદર આવે, એ દરવાજો નહીં ખુલેલો, અમે કાણામાંથી જોયેલું.
લટકે હે પપ્પાના લટકેલા પગ.
પછી?
હે પછી હે છે ને મારા બાજુમાં છે ને એક બા છે ને તેને બોલાવીને હે જોડાયેલો ને પછી બાંડું તોડી તોડેલું.
પપ્પાની બહુ યાદ આવે. પપ્પા લઈ જતા બહાર ફરવા બી. પપ્પા નથી તો હવે અમારે જવાનું બી નહીં મળે.
પતિના મોત બાદ વૈશાલીબેન માટે દરેક સવાલ નવા પડકારો લઈને આવી રહી છે. તેમનો મહિનાનો પગાર પચીસો રૂપિયા છે. હવે આટલી ટૂંકી આવકમાં સંતાનોને કઈ રીતે ભણાવવા, કઈ રીતે ઘરનું ગુજરાન ચલાવવું તે એક મોટો પ્રશ્ન છે. તેમની માંગણી છે કે સરકારે સહાય માટે આગળ આવવું જોઈએ.
આપવામાં
નહીં, સરકારે આપણી કોઈ સહાય નથી ભાઈ.
શું મેસેજ આપશો?
સરકારને કેવું છું કે જેમ બને તેમ સારું કરો, એટલે કોઈ સુસાઇડ નહીં કરે. અમારો જે અમે અત્યારે જીવી રહ્યા છે એવું કોઈ અમારા જેવું નહીં જીવન જીવે. મદદ કરે એટલું સારું છે સરકાર, એટલે કોઈની લાઈફ આવી નહીં બગડે, કોઈના મા બાપની, છોકરાઓના મા બાપ નહીં ગુમાવે, છોક મા નહીં ગુમાવે કોઈનો દીકરો.
રત્ન કલાકારો પ્રત્યે સરકારની ઉદાસીનતા ઉડી અને આંખે વળગી રહી છે. સરકાર લઠ્ઠાકાંડના મૃતકોના પરિવારજનો માટે તો સહાય જાહેર કરે છે, પરંતુ મંદીના કારણે મોતને વહાલું કરનારા રત્ન કલાકારોના પરિવારજનોની સરકાર કેમ અવગણના કરી રહી છે? Sahil Jagtap, G S T V, Surat.